ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ઓલ્ડ મોડલમાં ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, મારા દરેક વિડીયોમાં હું કહેતો હોઉં છું કે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના રોજે રોજના મિત્રો સાતથી આઠ વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ, આ ટ્રેકટર મિત્રો મનોજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને છના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, પાંત્રીસ હોર્સ પાવરમાં ટ્રેકટર છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બાકી ટ્રેકટર મિત્રો એકદમ કમ્પ્લીટ છે. ટાયરની વાત કરું તો તમને મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે, એટલે કે પચાસ ટકા જેવું કન્ડિશન ગણી શકાય. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે મિત્રો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી હાલમાં, એકદમ ચાલુ કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં ટ્રેકટર છે અને મિત્રો રિઝનેબલ કિંમતમાં તમને ટ્રેકટર મળી જશે. હવે મિત્રો ટ્રેકટર તમારે લેવાનું હોય તો મનોજભાઈના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. ટ્રેકટર લેવાનું હોય તો એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો તાલુકો જિલ્લો મોરબી અને ગામ છે મિત્રો જેતપર, એટલે કે તમને આ ટ્રેકટર જેતપર ગામે જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મનોજભાઈના નંબર આપેલા છે, અઠ્ઠાણું બે ચાલીસવાળા મનોજભાઈના નંબર છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સનેડો મિત્રો સનેડો ગાડી વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સનેડો ગાડી જોઈ રહ્યા છો, આ સનેડો ટ્રેકટર મિત્રો ભીખુભાઈને વેચવાનું છે.
કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. માત્ર બે વર્ષ વાપરેલું છે આ સનેડો ટ્રેક્ટર. અને મિત્રો દાવડાની બનાવટ છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, માત્ર બે વર્ષ વાપરેલો છે. અને મિત્રો સાડા દસ એચપીનું તમને આ ટ્રેક્ટરમાં, સનેડો ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે, સાડા દસ હોર્સ પાવરમાં, અને દાવડાની બનાવટ છે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, ટાયર પણ તમને સારા કન્ડિશનમાં મળી જશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સનેડો ગાડી તમારે લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં, માત્ર અઠ્ઠાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે આ સનેડો ગાડીની. એકદમ રિઝનેબલ કિંમતમાં મિત્રો સારી સારી સનેડો ગાડી તમને મળી જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં, તાલુકો છે કુકાવાવ વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખડખડ. એટલે કે તમને આ ટ્રેક્ટર સનેડો ટ્રેક્ટર ખડખડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીખુભાઈ નામ અને સત્તાણું બે પંચાવનવાળા તમને નંબર મળી જશે, એમાં કોલ કરી આ સનેડો ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સનેડો ગાડી તમે ખરીદી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન બાવન પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો શૈલેષભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો મિત્રો બે હજાર દસ અગિયારના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે અને વન ઓનર ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે શૈલેષભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. પિસ્તાલીસ હોર્સ પાવરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી top gear, double top gear, double clutch complete આખું ટ્રેક્ટર છે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી બેટરી નવી નાખેલી છે એવું ભાઈ શૈલેષભાઈનું કહેવાનું છે અને તમામ પ્રકારની ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને અમરેલીમાં જોવા મળશે આ ટ્રેક્ટર.
બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો શૈલેષભાઈના નંબર આપેલા છે અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અમે Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે મિત્રો ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું મિત્રો મારા દરેક વિડીયોમાં કહેતો હોઉં છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા ચેનલ ઉપર રોજે રોજ મિત્રો સાતથી આઠ વિડીયો વેચાવા માટેની માહિતીના આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો હસુભાને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને બેના મોડલનું તમને આ ટ્રેલર જોવા મળશે. મિત્રો, સારા કન્ડિશનમાં તમને જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. અને મિત્રો ટ્રેલરમાં તમને બુક જોવા મળશે, ટ્રેલરની બુક સાથે જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. સાઈડ પતરા એકદમ ચોખ્ખા છે મિત્રો, તળિયું એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે ટ્રેલરમાં. બાકી કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી એવું ભાઈ ટ્રેલરના માલિક હસુભાનું કહેવાનું છે. ટ્રેલર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમતમાં તમને રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે રાણપુર, જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો રાણપુર, એટલે કે તમને આ ટ્રેલર રાણપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હસુભાના નંબર આપેલા છે અઠ્ઠાણું બે ચુમ્માલીસવાળા, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો. આ ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.